વડોદરા ઝોન વનમાં આવતા તમામ પોલીસ સ્ટેશનો વિદેશી દારૂ નાશ કરાયો. તેમાં અનેક શહેરોના બોર્ડરો તથા રાજ્યના બોર્ડરો પરથી દારૂ પકડી પાડવામાં આવે છે. વડોદરા શહેરના ઝોન વનમાં આવતા છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ એમ બે વર્ષના પકડેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ત્યારે Sayajiganj police station, Fatehganj police station, Chhani police station, Jawaharnagar police station, Nandesari અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આમ છ પોલીસ સ્ટેશનોમાં બે વર્ષ દરમિયાન ઓગણસાઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો, જેનું deputy collector, D C P zone one અને જુલી કોઠિયા તથા નશાબંધી શાખા અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફ સાથે આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
ઝોન વનના પોલીસ સ્ટેશન, સાત પોલીસ સ્ટેશનના મુદ્દામાલનો નિકાલ છે, જે કમિટી છે એસડીએમ સાહેબ, નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂ આમનો નિકાલ થવાનો છે, જેમાં ઓગણસાઠ લાખ જેટલો દારૂનો કિંમત છે એનો નિકાલ થનાર છે.
કયા કયા પોલીસ સ્ટેશન?
મારા ઝોન વનના સાથે સાત પોલીસ સ્ટેશન, હા.
ઝોન વન તમામ.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.